વડોદરાના ઝોન ટુમાં આવતા નવાપુરા, રાવપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષમાં ઝડપાયેલા રૂપિયા સડસઠ લાખના વિદેશી દારૂનો ચિખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં વિ- વિધિસર નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી ઝોન ટુ, એચડીએમ તેમજ છ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નવાપુરા, રાવપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન દા વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો.
અ, છ પોલીસ સ્ટેશન, જેમ રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનના અ, ગયા ત્રણ વર્ષના કુલ બસો અઠ્યાસી જેટલા ગુનાઓમાં પકડાયેલ અ, ઇંગ્લિશ દારૂ, અ, જેની કિંમત સિક્સટી સેવન લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ તેત્રીસ હજાર આઠસો બાવન જેટલી અ, દારૂની બોટલો છે. આ બધાનું આજે અ, નાશ કરવામાં આવેલું છે અ, અને આ આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું અ, દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.